પતંગ સરસ મજાની છે. આ ખંભાતની પતંગ લાગે છે જોયામાં તો. આ પતંગ બરેલીની છે અહીંયા.
સારા લાગશે. આ મેલા બહુ નો યાર.
તોય નાખવા પણ.
ના ના, તો
હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે સીતારામ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છે ને? બધા મજામાં તો અમે પણ મજામાં થઈ. તો ચલો અમે વિજયભાઈ બે જ આવી છીએ આજે. ક્યાં જવાનું છે મોટા?
પતંગ બતંગ ફેરી લેતો આપણે જઈએ પતંગ ને દોરી તો આપણે કાલ પાઈ આવે છે.
અને અત્યારે અંદર જમી લીધું, કમ્પ્લીટ થઈ ગયા છે. અને અંદર જો કારીગર ભાઈઓ આરામ કરે છે અને અમે જઈએ છીએ પતંગની ખરીદી કરવા. અને અમે તમને આખો પતંગનો ભંડાર બતાવીશું.
પતંગ હારી છે, હારી હોય તો જ લેવાની છે.
અને કે
આપણે રુદા ન લેવાના પાછા. રેડી?
રૂદા નહીં, પ્લાસ્ટિક નહીં,
હા, પ્લાસ્ટિક નહીં. આપણે હારી હોવી જો, આમ તમારે ફૂલ ખેંચ આપવી જો.
ખંભાતની પતંગ લાવવાની છે.
અંબાજી અંબાજી બરેડી બરેડી બરેલી બરેલી.
કેની અને બીજી કેની હારી? બરેલી કે બરેડી. તો જો અમારા કરણભાઈ હોવાની તૈયારી કરે છે. નથી આવું પતંગ લેવા 4 વાગ્યા પછી. તો ચાલો સાગર નીકળી અમે. અને જો હવે રૂપભાઈ બરાસ મારે છે અહીંયા ખાઈને ખાઈને. હાલે કોલચી, હાલો હાલો પતંગ લેવા.
હા, બોલો બોલો. હા, બસ જાવું છે, થોડીક વાર છે.
હાલો એ પતંગ લેવા.
હાલ હાલો, પતંગ જાવું છે.
હાલો ગોળભાઈ પતંગ લેવા. હાલો સાગર,
નો હોય પતંગ બતંગ નથી. હાલો શિવડી.
હાલે ક્યાં પતંગ લેવા જવાની છે?
પતંગ લેવાની છે આગળ, હારી પતંગ મળે ત્યાંથી જઈ સાગર આવું તારે. તો જો ભાઈ, આ આપણે ભાઈ આવતા નથી.
એ સાગર એમ ન હાલે હો. આ મકર સકર ને ખોટું લાગશે.
હાલો કામે જવાનું. મકર સકર ને ભલે ખોટું લાગે.
લે ભાઈ, હા લે.
ના ના, મારે નહીં આવું, નહીં આવું લ્યો જાને.
મકર સકર રિહાઈ જાય હો, કઈ પવન નહીં આવે ઠામુકો.
નકરે કેદી હોય, નકરે કેદી ખીર નથી પવાઈ ગયો મને કોણ.
હાલે તાર ન થવું.
મારે તો હુવાનું હોય બપોર.
હોનો પંજો લેવાનો છે, હોનો.
આ મકર સકર રિહાઈ જાય, પવન ઠામુકો નહીં આવે, કાલ કહી દઉં છું. તો ચાલો દોસ્તો, તો અત્યારે મેં આવી ગયા દરબાર ચોકમાં પતંગ લેવા. તો ચાલો મેં તમને સ્ટોક બતાવશું આખા પતંગનો, અને અમારા વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. હું વિજયભાઈ, ગમશે પતંગ આપણને?
તો આ ગમશે, લ્યો. છે તો હારી લ્યો.
મનાની હે હારી છે હો. કેમ લાગે?
એમ
હા, હે એક નંબર છે.
દોસ્તો, આ પતંગ સરસ મજાની છે. આ ખંભાતની પતંગ લાગે છે જોયામાં તો.
દિનેશભાઈ, આને હળવ્યું તો જો કેવી છે, તો પ્લાસ્ટિકની છે.
હા, જોઈ શકો દોસ્તો, આમાં સળી છે ને આડે સળી પ્લાસ્ટિકની આવે છે અને ઊભી છે આપણે વાંસની આવે છે.
દિનેશભાઈ, આપણે આ પતંગ લેવાની. આ જુઓ તો દિનેશભાઈ, happy new year,
2026
happy new year.
Happy new year 2026 લઈ લેવી છે. મૂકો નોખો પંજાલ લેવી તેને.
હા, હાલો નોખો મૂકી દો. હાલો,
જોઈ શકો દોસ્તો, અમે આવી ગયા છીએ અહીંયા દરબાર ચોક પતંગ ભંડારમાં. સરસ મજાની પતંગો છે એકદમ. પતંગો છે ને એની બરેલીની પતંગ છે. આ પતંગ બરેલીની છે અહીંયા, જોઈ શકો.
જેવી જોતી એવી મળી રહી છે. આ દિનેશભાઈ હારી છે પતંગ હો. લઈ લેવી છે ને આવડી?
જોઈ શકો બરેલીની પતંગ છે બધી. અમારા વિજયભાઈ પતંગ ગોત્યા છે.
હા, આપણે એટલે થઈ જાય. હાલો,
ડબલ ચંદા.
હવે ઠંડા.
જોઈ શકો દોસ્તો, પુષ્કળ પતંગ છે અહીંયા, ફૂલ સ્ટોક છે જુઓ. અને આની આડી હળી છે પ્લાસ્ટિકની હોય છે, ઊભી છે ને વાંસની છે, જોઈ શકો. હાલે જોઈ શકો પૂડા છે અહીંયા. પતંગ લેવા
દિનેશભાઈ, આપણે 100 પતંગ લીધી છે, થઈ રહે.
તો થોડીક લૂંટશું નહીં લૂંટવી?
આ થોડી ખેતરી વાળા કઈ ખેતરમાં લૂંટી
તો ચાલો આપણે પતંગ લઈ લીધી છે ને હવે આપણે જાવી છે. ચાલો અમે આવી ગયા છે મકવાણા ફેશનમાં. અમારે વિજયભાઈ પતંગ લીધી છે, હવે કપડા લેવા છે. કેટલી જોડ લેવા છે
તો કેટલી એકાદી જોડ લઈ લેવી.
સાગર તારે? હે ઉભો તો રહેલા. કેટલી જોડ લેવાની છે?
એક બે લઈ લે.
એક બે શું થાય? તારે કેટલી લેવા એલા?
આપણે એક જ લેવી.
એક જ તે.
બતાઈને.
તો ચાલો ભાઈ, વિજયભાઈ ની આવી ગયા છે મકવાણા ફેશનમાં. હું વિજયભાઈ હું ખરીદ્યું?
બેડશીટ બેડશીટ એકાદ લઈ લેવી. સાગરભાઈ કપડે જોડ લીધી.
હે સાગરભાઈ, કપડાની જોડ લઈ લીધી છે? બતાવો. જો આ સાગરભાઈ કપડાની જોડ લીધી છે, જોઈ શકો દોસ્તો.
મારા માપનું છે, મારા માપનું છે.
અને અમારા કોલજીભાઈ આવી ગયા છે. જો આ શર્ટ છે પોતે મકવાણા ફેશનના શર્ટ. શું કેવું તમારું?
જોરદાર કપડા મળે મકવાણા ફેશનમાં, આવો.
તો વિજયભાઈએ ટી શર્ટ એક પાંચ કર્યું છે.
હા, ટ્રાય કરી દો એટલે આમ.
હલો સાગરભાઈ કપડાની ખરીદી કરી લીધી છે. જોઈ શકો દોસ્તો, મકવાણા ફૂટવેર છે. હા, મકવાણા ફૂટવેરમાં સાગરભાઈને બૂટ ચંપલ લેવા છે. જોઈ શકો દોસ્તો, આ મકવાણા ફૂટવેર છે, મકવાણા ફેશનની સામા સાઈમ છે.
હાલો, હું ગામમાં આવી તો નવરો દેખાવ.
આવા જોડા લેવાના છે દિનેશભાઈ, કેમ?
કેવા લેવા છે? તને જે ગમે લઈ લે અહીંથી.
કેમ?
એમ એક નંબર લાગશે.
સારા લાગશે. આ મેલા બહુ થાય નો યાર.
તોય નાખવા પણ.
ના ના, તો હવે નવરે ઉડી દો ને.
તો સાગરભાઈએ સ્લીપર પાંચ કર્યા છે.
આવડે ભાઈ થોડું.
કામ કાંઈ નહીં તો આપણે તો હાલ ને હવે.
જોઈ શકો, સરસ મજાના બૂટ છે આંધાય. તારે વિજયભાઈ લેવા છે?
એના કેટલા?
હા, તો પણ મને મોટા પડે.
મોટા પડે છે.
તો 9 નંબરના છે, આપણે તો 7 નંબરના જોવે.
એમ નામ ના ના, એમ નામ તું તારે
7 નંબરના કોઈ ફર્સ્ટ ક્લાસ.
હા, હાલે લ્યો.
એમ નહીં.
ફેક્ટરીમાંથી લઈને આવ્યો એમ શોખ બાકી નહીં પડીકા પેક જો.
હા, જોઈ શકો દોસ્તો, પડીકા પેક બૂટ છે આંધાય, શૂઝ છે.
હા, મારી સાઈઝ તને નહીં રે.
દોસ્તોને ખાસ કહેવાનું કે અવશ્ય એક મુલાકાત લેજો.
7 નંબર છે.
ભગવાન ચોકમાં દુકાન છે ભાઈની, મકવાણા ફેશન, મકવાણા ફૂટવેર, મકવાણા ફેશન ની સામે સાઈન છે.
જો
6 નંબર તો થઈ જ ને યાર.
અવશ્ય એક ફેર મુલાકાત લેજો.
આ ભાઈ દેખાડી ગયો તો આ ભાઈ છે.
મોટા આમ
અને આના ઓનર છે મનસુખભાઈ ખચિયા, માંડવડા વાળા.
હા.
કેમ છે? હા, બરોબર. વાહ, હમણાં આવું.
કોલજીભાઈએ
હા, મેં લીધા છે સપલા ભાઈ. મોકલીને જે આપવા આપી દેજે.
સપલા લઈ લીધા છે અને સાગરભાઈ એક જોડ લઈ લીધા છે.
એની પાસે.
હાલો, કમ્પ્લીટ થઈ ગયા છે. તારે વિજય.